काय बोलतो काकू? हं?
મિત્રો, આજકાલ આ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે ઇન્સ્ટાગ્રામની અંદર બોલતો કાગડો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ભાઈ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું મિત્રો વાત કરીએ તો સાસુકલા આ કાગડો છે એ બોલે છે કે પછી મિત્રો ખોટે ખોટા લોકો એડિટિંગ કરીને વીડિયો અપલોડ કરી રહ્યા છે? આ કાગડો છે એ ચાર કરોડ રૂપિયાનો છે. શું જાણકારી મળી રહી છે બધી જ જાણકારી આ વિડીયોમાં તમને દેવા જઈ રહ્યો છું. ખાસ કરીને એ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી ભૂલવાનું નથી. તમને લોકોને ખબર છે કે હવે પોપટ છે, એ પોપટ તો મિત્રો બોલતો હોય છે. જે આ વાત કરીએ તો પોપટ છે મિત્રો, તેને ભાઈ ટ્રેનિંગ આપતા હોય છે, ત્યારબાદ તે બોલતો હોય છે. પણ હવે તો ભાઈ કાગડાઓ પણ બોલવા લાગ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો કાગડાઓ પણ બોલે છે. ખાસ કરીને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. આ ગુજરાતનો નથી ભાઈ. જે આ વાત કરીએ તો આ ઘણા બધા લોકો એવું કહે છે કે કાગડો ગુજરાતનો છે, તો ભાઈ એવું નથી ભાઈ, આ કાગડો છે બીજા રાજ્યનો અને ભાઈ બોલે છે એ ફાઇનલ છે. જે આ મિત્રો વાત કરીએ તો આ કાગડો અત્યારે ખૂબ જ વાયરલ થઈ ગયો છે. તો ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ મને ચાર કરોડ રૂપિયા આપો, મારા ભાઈ કાગડાને ખરીદવો છે. શું મિત્રો થાય છે? જે આ વાત કરીએ તો આ કાગડા વિશે તમે શું કહેશો અને તમારે લેવો હોય તો તમે આના કેટલા પૈસા દેશો? કમેન્ટ કરીને વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.